નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ સામે લાગ્યા ભ્રષ્ટાચારના આરોપ. ગ્રામ પંચાયતના સભ્યએ સરપંચ પર લગાવ્યા આરોપ. ગ્રામ પંચાયતના વિકાસના કામો કરાવવા માટેના કામો પેટે કોન્ટ્રાક્ટર પાસેથી એડવાન્સ પેટે બંને સરપંચોએ ટકાવારી પેટે રૂપિયા લીધા હોવાના આક્ષેપ. ગ્રામ પંચાયતના સભ્યોએ વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને આપી લેખિતમાં અરજી. તાલુકા પંચાયતમાં અરજી થતાં ગ્રામ પંચાયત સરપંચ કમલેશ અંબાલાલ વસાવા, ડેપ્યુટી સરપંચ મિતેશ જાદવ સામે ભ્રષ્ટાચારના આરોપ. ભ્રષ્ટાચારની અરજી સામે તપાસથી બચવા સરપંચ કમલેશ વસાવાએ પોતે ગાંડો હોવાનું રચ્યું નાટક. અધિકારી તપાસમાં આવે તો સરપંચ ગાંડો થઈ ગયો હોવાનું નાટક રચ્યું. સરપંચ દ્વારા ગાંડા બનવાનું આયોજન કર્યા અંગેનો વિડીયો વાઘોડિયા પંથકમાં થયો વાયરલ. સરપંચ ગામમાં ગાંડાનો રોલ કરતો વિડીયો થયો વાયરલ. સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તપાસ હાથ ધરાઈ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રસુલાબાદ ગ્રામ પંચાયતના સરપંચ અને અ, ઉપસરપંચના વિરુદ્ધમાં ભ્રષ્ટાચાર બાબતની અરજી આવેલી હતી. એ અરજી સંબંધે તાલુકા પંચાયત દ્વારા તાલુકા પંચાયત અધિકારી અને વિસ્તરણ અધિકારી દ્વારા અ, તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે અને તપાસની કાર્યવાહી પૂર્ણ થઈ અ, નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવનાર છે.